હા બોલ મમ્મી. હા હા, બધું જ પેકિંગ થઈ ગયું. હા હા, કમ્પ્લીટ. અરે સવારે હું નીકળીશ અને પછી બપોરે તો પહોંચી જઈશ. હા, ચિંતા નહીં કર. અને કાલે છે ને મારું પેલું ફેવરિટ શાક બનાવજે ને. હા, અરે કેટલા દિવસથી તારા હાથનું ખાધું નથી.
હાય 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 હાય.
ઓકે. હા ને.
હાય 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 હાય.
હા હા, ચિંતા નહીં કર. જય શ્રી કૃષ્ણ. કાલે તો બહુ મજા આવશે. કાલે તો મારે પિયર જવાનું છે.
એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન.
હા.
બહુ આનંદમાં છે નહીં?
હાસ તો વળી કાલે મારે પિયર જવાનું છે તો પછી આનંદમાં તો હોય જ ને.
હમ.
તને ખબર છે કે આમ પિયર જવાની વાત સાંભળીને જ મને છે ને આમ કેવું ફીલ થાય કે જાણે કે હું 16-17 વર્ષની થઈ ગઈ હોય ને એવું લાગે મને. તને કોઈ દિવસ એવું ફીલ થાય કે તું આમ 17-18 વર્ષનો થઈ ગયો હોય?
હા, તું પિયર જાય જ વખતે.
હે, તું છે ને પણ જા, આજે તને માફ કર્યો. કાલે મારે પિયર જવાનું છે ને એની ખુશીમાં.